કોલ્ડપ્લેની ટિકિટ ખરીદતા પહેલા ચેતી જજો. અત્યારે સૌથી વધારે કોલ્ડપ્લેની ટિકિટના નામે ફ્રોડ થઈ રહ્યા છે. સુરતના ચાર યુવકોએ 4 લાખ ગુમાવ્યા છે. સાયબર ગઠિયાઓની કરતૂતોનો તે શિકાર બન્યા છે. શોની ટિકિટ નથી મળતી, બીજી તરફ સરળતાથી ઇઝીલી ટિકિટ મળવાના ચક્કરમાં, એ જ લોભમાં રૂપિયા ગુમાવી દીધા છે. સુરતના યુવાનો ઓનલાઈન ટિકિટ ખરીદવા ઇન્ટરનેટ પર સર્ચ કરતા હતા. તે સમયે એક લિંક સ્ક્રીન પર આવી, જેમાં તેમણે એક ઓનલાઈન ટાસ્ક આપવામાં આવ્યું. ટાસ્ક પૂર્ણ કરવા પર તેમને એક નકલી પેજ પર ઓનલાઈન પેમેન્ટ કરવાનું પણ કહેવામાં આવ્યું અને આ ચારે ચાર યુવકોએ તેમના ક્રેડિટ કાર્ડની બધી ડિટેલ્સ પણ આપી દીધી. સાયબર ગુનેગારોએ ચાર યુવકો પાસેથી 4 લાખ આવી જ રીતે પડાવી લીધા. પોલીસ સાયબર ફ્રોડના આરોપીઓ સામે તપાસ કરી રહી છે. જો કે કોલ્ડ પ્લે કે જેને લઈ અનેક ફ્રોડ થતા રહે છે, માટે તમે ચેતીને રહેજો. કોલ્ડ પ્લે રોક બેન્ડ 18, 19 અને 21 જાન્યુઆરી 2025 દરમિયાન મુંબઈમાં શો કરવા આવી રહ્યો છે. કોન્સર્ટ છે અને 22 સપ્ટેમ્બરથી તેનું બુકિંગની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આના નામે ફ્રોડ થઈ રહ્યા છે, માટે એલર્ટ રહેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.